વડોદરા શહેરના સમા વિસ્તારમાં સોમવારે મોડી રાત્રે ગાયો પકડવા ગયેલી કોર્પોરેશન ટીમ ઉપર હુમલો થતા બે કર્મચારીઓને ઈજા થઈ હતી. સુભાષ પાર્ક વિસ્તારમાં કોર્પોરેશનની ટીમે રાત્રે ઢોર પકડવા નીકળ્યા હતા. બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનોમાં લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના સમા વિસ્તારમાં ગત રાત્રે રખડતા ઢોર પકડવા નીકળેલી પાલિકાની ઢોર પાર્ટી પર ગાયના માલિક સહિત તેના મિત્રોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં ઢોર પાર્ટીના ત્રણ કર્મચારી ઈજાગ્રસ્ત થયા હતા. આ મામલે સમા પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સમા પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સમાના સુભાષ પાર્ક વિસ્તારમાં કોર્પોરેશન ટીમ રાત્રે ઢોર પકડવા નીકળ્યા હતા, ત્યારે બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનોમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન છ થી આઠ જેટલા પશુપાલકો દોડી આવ્યા હતા અને કોર્પોરેશન ટીમ સાથે ઝપાઝપી કરી હતી. એક તબક્કે કોર્પોરેશનના વાહનો ઉપર પથ્થરમારો કરતા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. પશુપાલકો ગાયો છોડાવી જવામાં સફળ રહ્યા હતા. આ હુમલામાં બે કર્મચારીઓને ઈજા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. સમા પોલીસે ભાગી ગયેલા પશુપાલકોની બે બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થર મારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.